આજે છે હવે છેલ્લો દિવસ સ્કૂલનો, કાલથી પડે છે વેકેશન. અને એટલે નાસ્તામાં છે ને સિમ્પલ સોબર મેગીવાળા રાઈસ બનાવી દીધા છે, બધા વેજીટેબલને એવું નાખીને. હવે આજે છેલ્લો છે, હવે એક મહિના સુધી કંઈ નાસ્તો બનાવવાનો છે નહીં. અને હાર્દી જો રેડી થઈ ગઈ છે, એ જો દેખાય. આજે છેલ્લો દિવસ છે, કાલથી વેકેશન.
અમારી બસ ગઈ આમથી.
ને એ બીજી બસ હોય બેટા.
હાચી ને અમારી જ હતી.
એમને હવે વેકેશન પડશે, હવે શું કરશો? રમશો કે મમ્મીને હેરાન કરશો? હા, તો તો બહુ ડાયો લે.
જો ઓલું ડોગી જો કેટલું ક્યુટ છે.
હા, ભાઈ ટફી ટફી છે, ચક્કર મારવા નીકળ્યું છે.
વ્હાઈટ કલરનું.
જો કાલે ગાડીને આગ લાગી હતી ને, ગાડી જો આખી કાળી કાળી થઈ ગઈ છે અહીંયા.
કાળી નહીં થઈ, પહેલેથી કાળી હોય છે.
જો કાલે આ ગાડીમાં એમનેમ પડી હતી ને આગ લાગી છે. એ લોકો તો અહીંયા સામે ગાર્ડન છે ને ત્યાં બેઠા હતા બધા. જો, અને અત્યારે હું વોક કરવા આવી ને તો મેં જોયું કાલે બહુ મોટી આગ લાગી હતી. જો અહીંયા એમનેમ પડેલી ગાડીમાં જ આગ લાગી ગઈ, આખી ગાડી છે આગળનો ભાગ. અને પણ ફાયર બ્રિગેડને બધું ફટાફટ આવી ગયું હતું ને એટલે ઠારી દીધું. પાછળ કાંઈ પ્રોબ્લેમ નથી, આગળ જ છે બધું. Hello friend, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. ઘણા ટાઈમ પછી આજે આપણે વ્લોગ બનાવ્યો, કેમ કે હમણાં બહુ બધું કામ હતું ને ટાઈમ જ નહોતો. તો આજે હવે થોડાક ફ્રી થઈ અમે ચલો આજથી વ્લોગ સ્ટાર્ટ કરીએ. આજે છે સ્કૂલમાં છેલ્લો દિવસ, આજથી વેકેશન પડે છે. તો હવે કાલથી છોકરાઓ ઘરે, એક મહિનો ને દસ દિવસનું વેકેશન પડે છે દસ જૂન સુધી. તો ત્યાં સુધી હવે આમનો વેકેશન એન્જોય કરશું. અને હવે સવાર નાસ્તો બનાવવાનો બંધ, પણ ગરમ નાસ્તો બંધ ને સૂકો નાસ્તો બનાવવો પડે. તો અત્યારે હું સવારની ક્યાંની નાસ્તો બનાવવામાં જ લાગી છું. તો નાસ્તામાં શું બનાવ્યું છે? જો તગારું ભરીને ચેવડો બનાવી નાખ્યો છે, મસ્ત પૌવા અને ભૂંગળા ને બધું નાખીને. હવે જ્યારે મન થાય ને ત્યારે આ ભેળ બનાવશું કે એવું બધો ચાટ બનાવી બનાવીને ખાશું. અને અહીંયા આટલા ભૂંગળા તળાઈ ગયા છે. આ બે નાસ્તા તો બની ગયા, તળાઈ ગયા. હવે કાલે છે ચોથ, એટલે થોડીક લાડવાની તૈયારી કરવાની થશે. એટલે તો ઘંટી ચાલુ કરી હતી, દહીણા દળાઈ ગયા, બધું સવારનું કામ ચાલુ ને ચાલુ જ છે.
અને આજે થોડીક વરિયાળીને એવું બધું દળ પીસવાનું હતું એ થઈ ગયું, કેમ કે ગરમી એટલી છે ને, તો મેં કીધું ચલો મારા કંપની પર માણસો બિચારા ગરમીને એટલા કામ કરતા હોય ને, તો મેં આજ બપોરે છે ને એના માટે શરબત બનાવી અને મોકલી દઉં, પંકજ જાય ને જોડે. તો શરબત બનાવવું છે તો ત્યાં થોડીક પ્રિપરેશન કરી લઉં ને પછી ખાલી ઠંડુ પાણીને એવું જ રેડવાનું રહે. તો બધું હજી રસોઈ બાકી છે, સાડા બાર થઈ ગયા છે પણ હજી રસોઈ બની નથી, કેમ કે નાસ્તામાં સવારની લાગેલી હતી. તો થોડી રસોઈ કરી લઈએ, પછી શરબતની તૈયારી કરીએ. કામ બધા બહુ છે, ધીમે ધીમે બધું લીપટાઈ દઈએ, પછી કાલથી છોકરાઓ જોડે વેકેશન મસ્ત એન્જોય કરીએ. તો ચાલો ફટાફટ રસોઈ કરી લઈએ. રસોઈ બની ગઈ છે, પૂરી તળાઈ ગઈ છે, અહીંયા બટેકાનું મસ્ત રસાવાળું શાક બની ગયું છે અને અહીંયા ઢોકળા બની ગયા છે. જો કાલે ઢોકળા બનાવ્યા હતા સાંજે તો ખીરું વધ્યું હતું ને, તો ઢોકળા બનાવ્યા છે. આપણે શરબત બનાવવાનું હતું ને તો એની તૈયારી થઈ ગઈ છે. અહીંયા અહીંયા ખાંડ પલાળી દીધી છે અને વરિયાળી પીસી દીધી છે અને આ હાંડામાં બનાવવાનું છે. તો જમી લઈએ, જમીન પછી બનાવીએ, ત્યાં ખાંડ એ ઓગળી જાય. જો અહીંયા મસ્ત વરિયાળીનું શરબત ઠંડુ ઠંડુ તૈયાર થઈ ગયું છે, બરફ એ નાખી દીધો છે. આજે મમ્મીના ઘરે છે ને બાનું સત્સંગ મંડળ અચાનક આવી ગયું હતું. એ સોસાયટીમાં ક્યાંક સત્સંગ હશે તો નીકળ્યા ને બધાય, તો કે ચાલો આટો મારતા જઈએ, અને આવ્યા અને આવીને એટલી ધૂમ મચાવી દીધી પાંચ દસ મિનિટમાં, તો એટલા મસ્ત મસ્ત ભજન ગાયા. મેં થોડી થોડી ક્લિપ લીધી છે ને હું તમને લોકોને શેર કરું છું. I hope કે તમને લોકોને મજા આવશે જોવાની. અને બા આટલી ઉંમરે કેટલું મસ્ત ભજન ગાય છે અને એન્જોય કરે છે ને, એ જોઈએ ને એની એનર્જી જોઈને આપણને એનર્જી આવી જાય આમ. એટલા મસ્ત આમ ડાન્સ કરતાં કરતાં અને આમ હાથ ઊંચા કરી કરીને એટલો આમ મસ્ત ભજન ગાય છે, એ જોઈને તો મારું આમ દિલ ખુશ થઈ ગયું કે આપણે એના જેવડા થશું ત્યારે મને નથી લાગતું કે એક અંગ હલતા હશે શરીરના. બા પંચ્યાસી વર્ષના થઈ ગયા પણ હજી બાનું શરીર એટલું આમ કામ આપે છે ને. તો જો અમે લોકો એ ક્લિપ થોડી થોડી જોઈ લ્યો.
અજવાળે ગોપી રામને રે શબરી બોરા તે વેણવા ગઈ હતી રે. સબરે ઠાએ ઠાબો એને રાખ્યા. મારો બાટલો કઈ મૂકે?
ઘેરે જા કાનુડા,
કાના હો એ રાખડ ના હવે ઘર ભેગો થા કાના હો કાનુડા.
એ નંદ બાવાએ કીધું છે,
એ નંદ બાવાએ કીધું છે,
એ કાનાને ગોતી મોકલજે,
કાનાને ગોતી મોકલજે.
એ દાદા રે ઓ દાદા
કાના હો કાનુડા,
નો ખાજે,
નો ખાવું હોય
એ ભાણે બેસીને ઊભો થાજે. એ માર ઘેરે કઢિયેલા દૂધ પીજે. કાના રે હો કાનુડા. આનંદ બાબાએ કીધું છે,
બે જા બે જા.
એ કાનાને ગોતીમાં મોકલજે. કાનાને ગોતીને મોકલજે. એ હાલ હાલ કાના હેઠો ઉતર. હાલ હાલ કાના હેઠો ઉતર. એ ઊંચા ઊંચા સાત મને પડાય કાના રે ઓ કાનુડા. એ ઊંચા ઊંચા સાત મને પડાય કાના ઓ કાનુડા. એ ખાતો ખેતરમાં ખાતો છે. ખાતો ખેતરમાં ખાતો છે. એ ગોપીઓના ઘરમાં બેઠો છે. ગોપીઓના ઘરમાં બેઠો છે. એ જા જા રે ઉતાવળો
કાના હો કાનુડા.
કાના હો કાનુડા. કાના હો કાનુડા.
કાના હો કાનુડા.
દૂધમાં સાકર નાખ્યા છે. દૂધમાં સાકર નાખ્યા છે.
દૂધમાં સાકર નાખ્યા છે.
એ માખણ મિશ્રી રાખ્યા છે.
માખણ મિશ્રી રાખ્યા છે. કાના હો કાનુડા.
કાના હો
કાનુડા. કાના હો કાનુડા.
એ ગુરુનું જ્ઞાન પ્યારું છે.
ગુરુનું જ્ઞાન
એ ગુરુનું જ્ઞાન મન પ્યારું છે.
ગુરુનું જ્ઞાન મને પ્યારું છે.
એ દુનિયામાં મારું ને તારું છે.
દુનિયામાં મારું ને તારું છે.
એ રખડમાં આવે
કાના હો કાનુડા. કાના હો કાનુડા.
એ રખડમાં આવે ઘેરે કાના હો કાનુડા.
કાના હો કાનુડા.
આઈ ગયા બધા.
શિવ પાર્વતી ભજન આવે છે. શિવ પાર્વતી ભજન આવે છે. એના
તો તમને અમારા બાના ભજન કેવા લાગ્યા પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. આ એક નાનકડો વ્લોગ હતો, બે ત્રણ દિવસના ટુકડા બધા ભેગા કરેલા હતા, એમને મેં મૂકી દીધો. અને હવે કાલથી મસ્ત રેગ્યુલર વ્લોગ આવશે. અને હવે કાલથી જ અમારું વેકેશન આમ તો સ્ટાર્ટ થાય છે, કેમ કે ગામડેથી બધા આવે છે, કોણ આવે છે, શું છે અને શું છે ને બધું જ આગળના બ્લોગમાં ખબર પડશે. તો આજે બહુ ખુશ છે અને સવારે વહેલા એને બસમાંથી આવે છે તો લેવા જવાના છે. તો શ્લોક તો એટલો આમ હરખમાં છે ને કે વાત જ જવા દ્યો. તો કાલે સવારથી મસ્ત મસ્ત બ્લોગ બનાવશું. તો ચાલો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ. જો મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો, ફરી મળીશું નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.